મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. મહારાજ ઘણી ઘણી લીલાઓ કરતા. એમાં એક દિવસ મહારાજ સભા કરીને બેઠા હતા. ઢોલીડે બેઠા નાથ તે સોય, શ્વેત વસ્ત્ર શોભા બહુ સોય હોય, શણગાર પેરા ઘણ વાલે, ફૂલ બાબરા ગામના લાલે. બાબરા છે ને રોડ ઉપર, ત્યાંથી ફૂલ આવ્યા છે. કરિયાણા ત્યાંથી નજીક થાય. મહારાજે કરિયાણામાં બહુ લીલાઓ કરી છે. આપણે ક્યારેક રોડ ઉપર વારે વારે નીકળતા હોય ને, આ બધા ગામડાઓની લીલાઓ સાંભળી હોય તો એ આવે એટલે આપણને મહારાજ યાદ આવે, મહારાજની લીલાઓ યાદ આવે. મહારાજ ધોળા એ ઢોલિયા ઉપર મહારાજ બિરાજમાન હતા. શ્વેત વસ્ત્રો પહેર્યા હતા. ફૂલના હાર, બાજુબંધ, તોરા મહારાજે ધારણ કર્યા હતા. એ સમયે એક ભક્ત આવ્યો છે. તે સામે ગઢવી એક આવ્યો, તેને નાથે હસીને બોલાવ્યો. મહારાજે હસીને બોલાવ્યો, આવો આવો ગઢવી. કહે નાથ કાંઈક પ્રભુ ભજો, ત્યારે ગઢવી કે કાંઈ રજો. હે મહારાજ, તમે રાજી થાવ તો ભગવાન ભજાય. પ્રભુ ભજીએ જો ભજવા દે શ્યામ, બીજા તો ઘણા કરો છો કામ.
એ તમે કંઈક ભગવાન ભજવા દ્યો તો ભજાય. આપણે આવું જ કહેતા હોઈએ છીએ, એક ભગવાનની દયા હોય તો થાય, અવાય એમ. કે હરિજયંતિ ભરો છો આજે બધાય, આજે આ ચૈત્ર સુધી નવમીનો દિવસ, આજે અહીંયા હરિકૃષ્ણ મહારાજને અભિષેક કરવા માટે આજે કેટલા જ વહેલી હવારથી અત્યારે ભક્તોની બાઈઓ ભાઈઓની લાઈન છે, બધા દર્શને આવે છે. નહીંતર એમાંય કહી શકાય આ ભગવાન કરાવે તો થાય, કર્યું હોય તો થાય, ભગવાનની ઈચ્છા હોય તો અવાય, એની ઈચ્છા વિના કાંઈ થાય નહીં. અને વાતે સાચી ખોટી? હમણાં નો વાત કરી કે આ પૂતળા ક્યારે રમે, પણ આવું બાનું દેવું હોય તો દેવાય. એમાં હરિભગત, એ ભગતે એવું કીધું, મહારાજ તમે કાંઈ કામ ભજવા દો તો ભજાય. ત્યારે મહારાજે કીધું, પ્રભુ ભજામાં હરિનો વાંક, બીજા કામ તો કરે છે કાંઈક. ત્યારે ભગત એમ બોલ્યા, સ્વામી સાંભળો તમને કહીએ, નાડી પ્રાણ તો પ્રભુને હાથ. એ ભગતે મહારાજને એવું કીધું કે મહારાજ, નાડી પ્રાણ તો પ્રભુને હાથ, ભજીએ ખરા જો ભજાવે નાથ, સારું નરસું તો એ જ કરાવે, આપણું કર્યું તો કાંઈ ન થાવે. એ તો એ કરાવે તો થાય, સારું નરસું બધું એનું કરાવ્યું થાય, આપણાથી કઈ થાય નહીં. ત્યારે મહારાજ બોલિયા વળી, તમે સાંભળો સર્વે મળી. મહારાજે આખી સભાને ઉપદેશ આપ્યો, બધા સાંભળો. આ તમુ માઈ ડાયા કેવાય, કાંઈ આપ બોલો એ ન્યાય. તમે બધા ડાયા છો, કઈ ન્યાય પ્રમાણે બોલો તો બરોબર. હવે બધાને વાતું કરે, ઉપદેશ આપે, આ ભગવાનનું કર્યું બધું થાય, આપણું કર્યું થોડું થાય.
આવું બધાને હારી હારી વાતું કરે અને પાછું કંઈ કરવું નહીં. આના કલ્યાણ તે કેમ થાય, ઉપર તો બહુ ડાયા કહેવાય. આવી વાતું સહુને કેતા ફરે, બીજાનું તે એ શું સારું કરે. બીજાને આવી વાતું કેતા ફરે, બહુ ડાયા કહેવાય. આમાં બીજાનું હું એ સારું કરે. આવી મહારાજે વાતો કરી. એણે બોલીમાં પોતે ભૂલ જાણી. એ હરિભગત હતા, એને પોતાની ભૂલ જણાણી. હોશિયાળા થઈને મહારાજને કીધું, હે મહારાજ, મેં બોલાણું એમ મારું સારું થાય નાથ કેમ, મારું સારું થાય એમ મહારાજ મને વાત કરો. ત્યારે સ્વામી કહે સાંભળી લઈએ. મહારાજ કોને કહે છે? આપણને. તમને વાત અમે એક કહીએ, સારું થાય તે તો પ્રભુવતે, અવળું નર શું થાય મન મતે. જે સારું થાય ને એ ભગવાન કરે, અને અવળું થાય એ આપણી બુદ્ધિથી થાય, આપણી મતિથી થાય. આપણે કંઈ સારું કરીએ ને આપણાથી સારું થાય તો ભગવાને કરાવ્યું એમ માનવું, અને નબળું થાય એ પોતાની માથે લેવું, મારી બુદ્ધિથી મારા કર્મથી હું કરું છું. સારું કરે એ ભગવાન કરે. મહારાજે એવી સભામાં વાત કરી, દયા કરીને બોલ્યા દયાળ, સારું કરવા તેનું તત્કાળ. ત્યારે એમણે મહારાજને હાથ જોડી અને કહ્યું, મહારાજ મુને સમાધિ કરાવો નાથ. એને સાંભળ્યું છે કે આ Swaminarayan ભગવાન સમાધિ કરાવે છે, તો હું એ જોઉં ને સમાધિમાં તો મને નિશ્ચય થાય અને મારી બુદ્ધિ મતિ ઠેકાણે આવે. હાથ જોડી મહારાજને પ્રાર્થના કરી. ભગવાન બહુ દયાળુ હો, એનું વાંકું બોલે ને તોય મહારાજ સારું કરે. ભગવાન તો મા બાપ, બાળક હોય એ ભૂલ કરે બોલે, છતાંય ભગવાન બહુ દયાળુ.
મહારાજ મને સમાધિ કરાવો, મોને દેખાડો સમાધિનું સુખ, જોવા કાજ ઈચ્છું હું શ્રી મુખ. એ વખતે મહારાજે એમને કહ્યું, તમે મારી સામું રેજો ભાળી, તમે મારી સામે જોવો બરોબર. આપણે ખરેખર ભગવાન સામું જોતા જ નથી હો. કેટલી વાર મહારાજને સામું જોઈ મન રાખીને મહારાજના નેત્રમાં આપણું નેત્ર પરોવી અને મહારાજને સામે જોઈએ કે પછી ચિત્ર ભાવ કે પાષાણ ભાવ, એ મહારાજ પ્રગટ બિરાજે છે, આપણી સામે દ્રષ્ટિ કરે છે, આપણી પ્રાર્થનાને સાંભળે છે. મહારાજની સામે ઊભા રહી અને આમ મહારાજની આંખમાં આંખ પરોવી અને મહારાજનું દર્શન કરીએ, આપણો આમ જીવે સહિત ઇન્દ્રિયો, અંતઃકરણ અને જીવ ત્રણેય ભેળા ભળે ત્યારે ઘડી કે અર્ધ ઘડી એવું દર્શન થાય ને તોય પાપ માત્ર બળી જાય એવું મહારાજે વચનામૃતમાં કીધું. આંખથી જોઈ ઇન્દ્રિયો, અંતઃકરણ એટલે આપણું મન, મન ચારેય પ્રકારનું મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર મન જ છે. ચાર ભેદ ક્રિયાએ કરીને થયા. હે પ્રભુ હું તારો છું, એ અહંકાર, તારો દાસ છું. મને કરીને મનન, ચિત્તે કરીને ચિંતવન, બુદ્ધિ નિશ્ચય, મહિમા એ સહિત એ ભગવાનનું દર્શન થાય ને એમાં જીવ ભળે. જીવ ભેળો ક્યારે કહેવાય? હેતે કરીને થાય એ જીવ ભેળો કહેવાય. ગદગદ કંઠ, રોમાંચિત ગાત્ર, એવો ભાવ પ્રગટે ત્યારે જીવ ભેળો કહેવાય. એ બધું આપણને સાધનો આપણી પાસે જ છે. મહારાજ તો તૈયાર ઊભા છે. મહારાજ કે મારી સામું જો, જોઈ રહેજે બરોબર.
ત્યારે બોયલા વળી વનમાળી, તમે મારી સામું રેજો ભાળી. એમ ધ્યાનમાં બેસાર્યો જ્યારે, દીઠા સ્વામીને અંતરમાં ત્યારે. મહારાજની સામે બરોબર આમ દર્શન કરતા રહ્યા. એ લાલ ઢોલિયા ઉપર લાલ ગાદલું, તકિયો લાલ, શ્વેત વસ્ત્રો, મહારાજે ફૂલના શણગાર ધારણ કરેલા, એ કાળુભાઈ મકવાણાની ઓસરી, અને આ ભગત મહારાજની સામે એવું તો જોઈ રહ્યા, સ્થિર થયા અને વૃત્તિ અંતરમાં વળી ગઈ. મહારાજના એવા ને એવા દર્શન થયા અને થઈ સમાધિ. પછી જાજી વાર જોઈ રહ્યા, જીવમાં હરિના દર્શન થયા. અક્ષરરૂપ પોતાના આત્મામાં જીવમાં મહારાજના દર્શન થયા અને મહા અલૌકિક સુખ આવ્યું. એ મૂર્તિમાં તરબોળ થઈ ગયા. પછી મહારાજે એમને બોલાવ્યા. અહીં એ જ મૂર્તિ હતી ને, ત્યારે બારા એવા એ ભક્ત. ત્યારે હરિએ પૂછી તે જોયું, ત્યારે જેમ દીઠું તેમ કહ્યું. મહારાજે પૂછ્યું, તમે શું જોયું? ઓ મહારાજ, ઓ ઓ મીંડું થવા. મહારાજ એ સુખ, અને મહારાજ તમે જે આ ઢોલિયા ઉપર બેઠા છો ને એ જ ઢોલિયો ન્યા હતો, અને આજ સ્વરૂપ મહારાજ તમારું દર્શન કર્યું અને ઓહો ઓહો મીંડું થવા. ભક્ત કહે મુને ભગવાન, તમે ધરાવો ને વ્રતમાન. મને તમારો આશરો કરાવો, વર્તમાન ધરાવો. નેમ ધરાવી આશરો કીધો, એવો પરચો તે વાયલ મેં દીધો.
મહારાજે નિયમ ધરાવ્યા, દારૂ, માંસ, ચોરી, અવેરી વટલવું નહીં, વટલાવવું નહીં. આ મહારાજે આ બધા વર્તમાન એમને કીધા અને મહારાજનું એવું દર્શન કર્યું હતું. પણ વળી પાછી સભામાં એની વાત કરી, મહારાજ તમે આ નિયમ ધરાવીને કલ્યાણ કરો તો એમનેમ ન થાય કલ્યાણ. એમનેમ મહારાજ કલ્યાણ કરાવો ને, તમે આ વખતે વળી આવા બધા નિયમ બારા પડ્યા. પણ મહારાજ સેજે સેજે કલ્યાણ થાય તમારા આશરામાં, એવું મહારાજ કંઈક કરો ને. પછી મહારાજે એમને વાત કરી, સહુ ધર્મ પડાવીને એને ધામમાં લઈ જાવા છે તેને. આજે અમારી વાત તો એવી, કોઈમાં કસર રેવા નથી દેવી. આજે બ્રાહ્મણના કુળ માયા મેં ત્યાગી તપસ્વી વિચારો તમે. મારા ભક્ત કહાવે નર નારી, તેને શુદ્ધ કરવા મારે ભારી. શુદ્ધ તો મહારાજ એમનેમ પણ કરે, બહુ સમર્થ છે. અને મહારાજ બહુ દયાળુ છે ને એની દયામાં જ આપણું કલ્યાણ છે. આ ગુણ, ત્રણ ગુણના ઇન્દ્રિયો, અંતઃકરણ, એનાથી ભગવાનને કેમ પામવું? એ તો એ દયા કરે તો ગુણાતીત થવાય. અને મહારાજ એટલા માટે જ આવ્યા છે, એણે દયા કરી છે. પણ આપણે થોડો તો પ્રયાસ કરવો પડે ને. બાળક હોય, નાનું બાળક, હજી હાવ નાનું હોય, 4-5 મહિનાનું, એને ભૂખ લાગે તો શું કરે? હે, રડે. બીજું તો એને બોલવાની ભાષા ક્યાં હોય? પથારીમાં બગાડ્યું હોય, ઘોડિયામાં કે જ્યાં હુવરાયું હોય ત્યાં ગોદડીમાં, એ બગાડ્યું હોય, રડે, બસ એ ભાષા માં સમજી જાય. માં આવીને એને સાફ કરે, એને સ્તનપાન કરાવે. એમ ભગવાન પણ માં જેવા છે કે બાળક રડે ને તો મહારાજ તેડી લે. પણ હવે માં તેડવા જાય ને હાથે ઊંચો ન કરે તો આપણા સંતો વાતો કરતા તો માં શું કરે? માં આમ હાથે આમ કરે પણ નમાય એમ હોય નહીં, માથે બેડું હોય. છોકરું રડે એટલે આમ માને દયા આવે કે એક કાંખમાં તેડી લો, એક કાંખ ખાલી હોય. પણ ઘણા આળવીતરા હોય ને આપણા જેવા, તો હાથ ઊંચો કરવાનું કે તો શું કરે? એ બેઠું હોય તો હુઈ જાય અને મંડે રડવાને પગ પછાડવા. પછી માં શું કરે? તો આપણે હાથ તો ઊંચો કરવો જોઈએ ને. એ આ શિક્ષાપત્રી પાળવીને એ ખાલી હાથ ઊંચો કરવા જેવું છે. મહારાજ હાવ હેલું કરી દીધું છે અને એની દયાથી જ કલ્યાણ થાય. આ ત્રણ ગુણથી પાર કેમ થવાય? પણ આપણે થોડા મુમુક્ષુ, થોડીક તો ગરજ. અહીંયા કોઈ એવી આજ્ઞા મહારાજે કરી નથી પડાય નહીં એવી. દારૂ ન પીવો, માંસ ન ખાવું, ચોરી ન કરવી, એક પત્ની વ્રત રાખવું, બાકી કોઈ સ્ત્રી હોય તો મા, બેન અને દીકરીની ભાવના રાખવી, આ વ્યસન કરવા નહીં. આ બધું છે ને માટે પાછું આપણા માટે હો, અહીંયા ગુનામાં ન આવી. હે, આ મહારાજની આજ્ઞાઓ, દારૂ, માંસ, ચોરી, અવેરી બધું શું છે? એને કઈ શાંતિ સુખ હોય? હે? આ લોકમાં સારું થાય, વ્યસન ન કરે તો શરીર સારું રહે. મહારાજે સરળ આજ્ઞાઓ આપણા સુખ માટે કરી, બાકી ઓલું કામ તો એનું છે. ત્રણ ગુણથી પર કરવા, નિર્વાસની કરવા, કારણ શરીર ટાળવું, અને એ તો મહારાજ આવ્યા છે અને એની મૂર્તિ જ એવી છે. એ મહારાજમાં આપણે જોડાશું એટલે મહારાજ મહારાજનું કામ કરશે. પણ આપણે થોડીક મહારાજ ઉપર દયા રાખવાની. મહારાજને ભક્તોને કીધું ને, સંઘ જાતો હતો, ભક્તોએ પ્રાર્થના કરી, મહારાજ દયા રાખજો. મહારાજ કે તમે દયા રાખજો. તો આમ સંઘ તો નીકળો, પણ પાછું રસ્તામાં યાદ આવ્યું, મહારાજે કીધું દયા રાખવાનું હું, એટલે પૂછતા જાય, સીમાડેથી પાછો આવ્યો, વળી આપણને ક્યાં જવાબ ક્યારે મળશે? મહારાજ ભાઈ આવીને કીધું, મહારાજ તમે દયા રાખવાનું કીધું, અમે હું જીવ મહારાજ દયા રાખી. મહારાજ કે અમારે તમારા હૃદયમાં આવવું છે, જીવમાં, અંતરમાં, તો ત્યાં જરાક સાફ રાખજો, ઉકરડો નહીં કરતા, એટલી અમારી ઉપર દયા રાખજો.
આ આંખ, કાન, જીભ, ત્યાંથી એવો કચરો ન નાખવો આ મન દ્વારા આ હૃદયમાં, જ્યાં ભગવાન બિરાજે. બસ આટલું જ આપણે ધ્યાન રાખવાનું છે, મોટું મોટું. બાકી તો મહારાજ બહુ દયાળુ છે, એ મોટું કામ કરે છે. મહારાજ આ કરિયાણામાં કાળુભાઈ મકવાણા એમના ઘરે બેસીને મહારાજે આવી લીલાઓ કરી છે. આજે ચૈત્ર સુધી નવમીનો આપણે માટે બહુ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દિવસ. આવા મોટા ભગવાન આપણા કલ્યાણ માટે આ પૃથ્વી ઉપર પધાર્યા અને મહારાજ આપણને મળ્યા. આ ભગવાનની બહુ મોટી દયા આપણી ઉપર થઈ છે. આજનો દિવસ આપણે માટે તો આ ઉત્સવનો દિવસ, મહારાજનો પ્રાગટ્ય દિન ઉજવવાનો દિવસ, મહારાજની ભજન ભક્તિ કરવાનો દિવસ. આજના દિવસે જે કરીએ એનું અનેક ગણું પુણ્ય થાય. હવે પુણ્ય હું આપણે માટે? મહારાજનો રાજીપો. એનો જન્મ દિવસ હોય ત્યારે રાજી બહુ હોય, હા, ત્યારે આપણે કરીએ તો મહારાજનો રાજીપો થાય. આજે ધામધૂમથી મહારાજનો જન્મદિવસ પ્રાગટ્ય દિન ઉજવીએ. આજે વહેલી સવારથી અહીંયા મહારાજનો અભિષેક થાય છે. આજે હજારો હરિભક્તો મહારાજના દર્શને આવે છે. સારો એ દિવસ ભજન ભક્તિ થશે. બપોરના સમયે ભગવાન રામચંદ્રજી એમનો પ્રાગટ્ય ઉત્સવ, આરતી વગેરે થશે. સાંજે મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવાશે. સાંજે 8:30થી ઉત્સવ ચાલુ થઈ જશે. 10:10 ઘડીએ તો મહારાજનું પ્રાગટ્ય થઈને પછી ઉત્સવ પૂરો થવાનો હોય, તો સમયસર બધા ભક્તો આ મહારાજનો પ્રાગટ્ય દિન ઉજવવા માટે આવજો. અત્યારે સૌ પોતાના જન્મદિવસ ઉજવતા હોય, બાળકોના જન્મદિવસ ઉજવતા હોય, સગા સંબંધીઓને પણ ત્યાં તમે જઈને એમના જન્મદિવસ ઉજવતા હો. તો આજે તો આપણા વાલા વાલા મહારાજ, આ પુરુષોત્તમ નારાયણ અને આપણે માટે જ એનું પ્રાગટ્ય થયું, તો એમનો પ્રાગટ્ય ઉત્સવ આજે ખૂબ ધામધૂમથી આપણે ઉજવીશું. પૂજ્ય ગુરુ મહારાજ જેવા મહારાજને ધારી રહેલા એ પવિત્ર સંત, એમનું સાનિધ્ય હોય, હાજરી હોય, આ પ્રાગટ્ય ઉત્સવ ઉજવાતો હોય ત્યારે મહારાજનું પણ ત્યાં હાજરી હોય.
એ માહોલમાં આપણા હૃદયને પીગળાવી અને આપણા હૃદયમાં એ દર્શન કરતા કરતા મહારાજની મૂર્તિ આવી જાય, વાર ન લાગે, મહારાજનું પ્રાગટ્ય થાય, આપણું કામ થાય. આ અવસરને બરોબર આજના દિવસે વધાવીએ. આ બ્રહ્મ મહોત્સવમાં આજે હજારો હરિભક્તોએ પોતાની ઘરે પણ ઝૂલા બાંધીને મહારાજને ઝુલાવી રહ્યા છે. નવ નવ દિવસથી ઘણા ભક્તોએ વ્રત, તપ, ઝૂલા, ભજન, ભક્તિ સાથે આયોજન થઈ રહ્યું છે. આપણી બધી સંસ્થામાં આજે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સુરતમાં તો બહુ વિશેષથી આ બ્રહ્મ મહોત્સવ એ ઉજવાઈ રહ્યો છે. અને આપણે અહીંયા પણ ઘણા દિવસોથી આ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં બહુ ભક્તિભાવથી બધા ભક્તો આ મહોત્સવ ઉજવી રહ્યા છે. અને આજે તો અહીંયા ખૂબ મોટે પાયે આ મહોત્સવ ઉજવાશે. તો આપણે પણ આજના દિવસે તો બધા ભક્તોએ ઉપવાસ કર્યા જ હશે. હે, તો આજનો દિવસ એ ઉપવાસ કરીને કે ન થાય તો ફલાહાર કરીને પણ આજનો દિવસ આજે આપણે તપ કરીને, ભજન કરીને આ મહોત્સવને ઉજવીએ અને મહારાજનો રાજીપો લઈએ. સહજાનંદ સ્વામી મહારાજની.